વાડી ફડણીશ રોડ યુવક મંડળે નંદોત્સવ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં દહીં હાંડી ફોડવામાં આકર્ષણ જમાવ્યું હતું. શ્રાવણ વદ આઠમની જન્માષ્ટમી પર્વની સમગ્ર દેશ અને દુનિયામાં વસતા ભારતીયો દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સંસ્કારી નગરી વડોદરામાં પણ ખૂબ જ ભક્તિભાવ તથા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શહેરના વાડી રંગમહાલ સ્થિત ભાસ્કર ફળિયા ખાતે વાડી ફડણીશ રોડ યુવક મંડળના સભ્યો દ્વારા દહીં હાંડી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે મુખ્ય પરંપરા મુજબ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સાતમના રાતથી જેલમાં જન્મ સાથે આ દિવસથી ઉજવણી કરવામાં આવે છે. વાડી ફડણીશ રોડ યુવક મંડળના એકસો વીસ સભ્યોની ગોવિંદાઓની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મટકી ફોડના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે શહેરના વાડી રંગમહાલ સ્થિત ભાસ્કર ફળિયા, માંજલપુર, બગીખાના, ગોરવા, સમતા, કલાદર્શન ચાર રસ્તા, વાઘોડિયા રોડ તથા સોમા તળાવ સહિતના વિસ્તારોમાં આ ગોવિંદાઓની ટીમ દ્વારા મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
रानी, देख राजा, ये मटकी एक फटकी में तो।
જય ગણેશ. આજ રોજ વાડી રંગમહાલ ભાસ્કર ફળિયા ખાતે એફઆઈએમ ગોવિંદા પથક વાડી ફડણીશ રોડ યુવક મંડળ દ્વારા મહારાષ્ટ્રીયન પદ્ધતિ રીતે જન્માષ્ટમીનો કાર્યક્રમનું આયોજન ખૂબ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ જે કાર્યક્રમ છે એ મહારાષ્ટ્રીયન પદ્ધતિ એટલે સાતમના દિવસે જેલમાં જે જન્મ થયો હતો કૃષ્ણ ભગવાનનો, એ જન્મના નિયમથી આજે આ કાર્યક્રમનું આયોજન ખૂબ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે.
કેટલા લોકો જોડાયા હતા?
આજ રોજ ખૂબ મોટી સંખ્યામાં, નહીં કરીને હજારથી ઉપર સંખ્યામાં પબ્લિક અહીંયા આગળ જો જોડાઈ હતી. આપણા ત્યાં શ્રી સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી આપણા મંડળ એફઆઈએમ ગોવિંદા પથક ત્યાં આગળ ખૂબ સરસ આયોજન કરે છે મટકી ફોડનું, અને આ વર્ષે બી આ મટકી ફોડનું કાર્યક્રમ પૂર્ણ પૂર્ણ કર્યા બાદ ત્યાં આગળ સાળંગપુર પ્રસ્થાન કરવામાં આવશે. બરોડા ખાતે અનેક અનેક જગ્યા પર માંજલપુર છે, બગીખાના છે, ગોરવા છે, સમતા છે, કલા દર્શન છે, સોમા તલાવ છે, દરેક જગ્યા પર અનેક અનેક સ્થળ પર અમારો ઇન્વિટેશન છે. એ ઇન્વિટેશનને માન આપીને દરેક કાર્યક્રમને અમે સફળ બનાવીશું. અમારી સો જણની ટુકડી છે, સોથી એકસો વીસ જણની ટુકડી છે, એ ત્યાં આગળ જઈને દહીહાંડીનો કાર્યક્રમ પૂર્ણ કરશે.
શું નામ તમારું?
રાત.